દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સોમનાથના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલિશન. મંદિરના દ્વાર ખુલે એ પહેલાં જ ધાર્મિક સ્થળો સહિતના દબાણો દૂર કરવાની શરૂઆત. પોલીસનો જડબે સલાક બંદોબસ્ત, સિત્તેર લોકોની અટકાયત. જગવિખ્યાત સોમનાથ મંદિર નજીક વહેલી સવારથી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ત્રણથી વધુ જેટલા ધાર્મિક સ્થળો સહિતના અસંખ્ય દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં જેસીબી, હિટાચી મશીનો, ડમ્પરો સહિતના સાધનો સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસના સૌથી મોટું કહી શકાય એવા આ મેગા ડિમોલેશનમાં જિલ્લા collector Digvijay Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, S P Manoharsinh Jadeja સહિતના મુખ્ય અધિકારીઓ વહેલી સવારથી સ્થળ ઉપર હાજર રહી ડિમોલેશનની કામગીરીનું માર્ગદર્શન કરી રહ્યા છે. શહેરમાં શાંતિ બની રહે એ માટે જોડિયા શહેરના જુદા જુદા સંવેદનશીલ પોઈન્ટો પર એસઆરપી અને પોલીસ સ્ટાફનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવી રહ્યો છે. ગત રાત્રિથી સોમનાથ મંદિર આસપાસના ધાર્મિક દબાણો દૂર કરવા તંત્રએ કવાયત હાથ ધરતા મોટી સંખ્યામાં ચોક્કસ સમુદાયના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. એ પરિસ્થિતિને લઈને તંત્રએ રાત્રિના જ લોકોને સમજાવટ કરી સ્થળ પરથી ખસેડ્યા હતા. બાદમાં આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી જિલ્લા collector Digvijaysinh Jadeja, range I G Nilesh Zanzadiya, police વડા મનોહરસિંહ જાડેજા ઉપરાંત ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પીઆઈ તથા પીએસઆઈ સહિત ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર ત્રણ જિલ્લાનો બારસો જવાનોના પોલીસ સ્ટાફ ઉપરાંત બે એસઆરપી કંપનીઓ બંદોબસ્ત તૈનાત કરી કામગીરી શરૂ કરાવી હતી. આ સ્થળો પર ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ, જે નીચેના સ્થળો: હાજી મંગરોલી શાહ પીર, હઝરત માયપુરી, સિપે સાલાર, મસ્તાન શાહ બાપુ, જાફર મુસ મુઝાફર ઈદગાહ. આજે સોમનાથના ઇતિહાસના સૌથી મોટા મેગો મેગા ડિમોલેશનની વહેલી સવારે પાંચ વાગ્યાથી શરૂ થયેલી કાર્યવાહીમાં ત્રીસ જેસીબી, પાંચ હિટાચી, પચાસ ટ્રેક્ટર અને દસ ડમ્પર સહિતના સાધનો મારફત દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વહેલી સવારે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ થઈ ત્યારે સિત્તેરથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ કામગીરી વેળાએ વહીવટી, રેવન્યુ, વીજ, પીડબ્લ્યુડી સહિતના સંબંધિત વિભાગોના અધિકારીઓ અને સ્ટાફને પણ સ્થળ પર તૈનાત કરવામાં આવ્યા છે.
આ ડિમોલેશનની કામગીરીને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે સવારથી જ દબાણોવાળા સ્થળને ચારે તરફથી પોલીસ છાવણીમાં ફેરવી કોર્ડન કરી દેવામાં આવ્યા હતા. જેમાં ભીડિયા સર્કલ તથા સોમનાથના ગુડલક સર્કલના બંને તરફના એન્ટ્રી પોઈન્ટો તથા રસ્તા પર ઠેર ઠેર બેરિકેડ મૂકીને પોલીસ સ્ટાફ તૈનાત કરીને લોકોની અને વાહનોની અવરજવર બંધ કરાવી છે. વેરાવળ સોમનાથ શહેરના જુદા જુદા સંવેદનશીલ પોઈન્ટો ઉપર એસઆરપી અને પોલીસ સ્ટાફનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.